દાહોદ જિલ્લાના સંજેલી ઝાલોદ રોડ પર તલાટી સહિત સભ્યોનો ઘેરાવો કરી તૂતુ મેનાના દ્રશ્યો સર્જાયા હતા. સંજેલી નગરમાં પાણી, ગટર, ગંદકીની પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળી આવ્યો છે, તો નલ સે જળની અધૂરી કામગીરી સામે તંત્ર દ્વારા પગલાં કેમ લેવાતા નથી તેવા સવાલો ઊભા થવા પામ્યા છે. નગરમાં પાણી, ગટર, ગંદકીની પ્રાથમિક સુવિધાનો અભાવને લઈ તલાટી સહિત સભ્યોનો ઘેરાવ કરી તૂતુ મેના દ્રશ્યો સર્જાયા હતા, ત્યારે કોન્ટ્રાક્ટર અને તંત્રની મિલીભગત છે કે શું તેવી નગરમાં લોકમુખે ચર્ચા થઈ રહી છે. તો આ મામલે પંચાયતની બેદરકારી સામે આવી હોય તેમ લાગી રહ્યું છે અને તંત્ર કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં નિષ્ફળ નીવડ્યું હોય તેમ જોવા મળી રહ્યું છે. ત્યારે નલ સે જલ યોજના કોન્ટ્રાક્ટર પર ગુનો દાખલ કરવા અનેક ગ્રામસભામાં અરજદારો દ્વારા ધારદાર રજૂઆત પણ કરવામાં આવી છે. તો તંત્રની મિલીભગતના કારણે નળ સે જળની યોજના નગરમાંની 30% જ કામગીરી કેમ થવા પામી છે તેવા સવાલો ઉઠવા પામ્યા છે. તો વધુમાં નગરમાં નળ સે જળની અધૂરી કામગીરી મૂકી કોન્ટ્રાક્ટરો પણ ગાયબ થઈ ગયા હોવાનું જોવા મળી આવ્યું છે. તો નળ સે જળ યોજના હાલ શોભાના ગાંઠિયા સમાન વડાપ્રધાન મોદીનું સપનું રોડાઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. નળ સે જળનું પાણી ઘરે ઘરે પહોંચાડવાની મોટી મોટી વાર્તા અને વાયદાઓ હજી સુધી માત્ર ભાષણ પૂરતા જ રહ્યા હોય તેમ જોવાઈ રહ્યું છે. તો ઘર ઘર જળનું વડાપ્રધાનનું સપનું સાકાર કરવા રાજ્ય સરકાર દ્વારા કરોડોના ખર્ચે નળ સે જળ યોજના શરૂ કરવામાં આવી છે, પણ સંજેલી નગરમાં નળ સે જળની એક અધૂરી કામગીરી સામે અનેક સવાલો ઊભા થવા પામ્યા છે.
સભ્ય બી જતો રહે. હવે અમે રોજ જે 50નું રાંડેલી બાઈ કઈથી પાણી લો ને મને કોણ પૈસા આલે? રોજ અમે 100 રૂપિયા કઈથી કાઢીએ પાણીના? એટલા માટે અમારું થોડુંક તમે ધ્યાન રાખીને કરી આલો એમ.
કેટલા સમયથી તમારે પાણી નથી?
2 વર્ષથી નથી આવતું સાહેબ, ગોઠડો બી નથી આવતું એમ, અડધો ડેગડોય નથી આવતું.
આમાં.
દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના સંજેલી ગામની અંદર મેઇન બજાર ઝાલોદ રોડની ઉપર નળ સે જળ યોજનાની હતી, 2 વર્ષથી હજુ સુધી એનું કામ પણ ચાલુ નથી થયું. અને ઝાલોદ રોડ મેઇન બજાર એ પણ મંજૂર થયેલો હતો, એ કામ એ રોડ બનાવ્યો પણ એની સાથે સાથે ગટર લાઈન અને બ્લોક બી હતા, તે પણ બી નથી હજુ એનું કામ પૂરું થયું. અને અમારે ડટ ભરાઈ જાય છે, અમારા ઘરોની અંદર ઓટલાની પર કાઢેલા છે, એ ડટ ભરાઈ ગયા છે, તે છતાંય અમારે 4-6 મહિને એનું ખાલી કરવું પડે. હવે અમારે ગટર લાઈનનું પાણી કાઢવાનું કંઈ રોડ પર જાય છે, ગંદુ પાણી થાય છે અને લોકો ફળિયાવાળા બી હેરાન પરેશાન થઈ ગયા છે. હવે એ પાણી અમારે કાઢવું કઈ? તો એ સરકાર તાત્કાલિક એના પગલાં લે અને તાલુકા વિકાસ અધિકારી બી પણ એની કામગીરી શરૂ કરાવે અને આપણા ધારાસભ્યજી આપણે રમેશભાઈ કટારા છે એ પણ બી કામ તાત્કાલિક શરૂ કરાવડાવે અને ગટર લાઈન અને બ્લોક અને રોડ તો થઈ ગયો છે, પણ એ બે વસ્તુ છોડી દીધી છે, એની ગ્રાન્ટો મંજૂર થઈને પડેલી છે અને પાણીની બી આ નળ સે જળની યોજના જલ્દી શરૂ કરે એ જ મારી અપીલ છે.
તમારું નામ?
મારું નામ છે ઇદ્રીસભાઈ અબ્દુલ સલામભાઈ નાથુ, સંજેલીના રહેવાસી છીએ અમે.
અને જળ સે નળની યોજના આજે 2-2.5 વર્ષથી સરકારે અમલમાં મેલી, એની કામગીરી અધૂરી કરીને આ લોકો જતા રહ્યા, એને પૂરી કરવા આજ સુધી સાંભળતા નથી. કેટલી બી રજૂઆતો કરી, પેપરમાં બી આવી ગયું, પણ એનું કોઈ સુનવાઈ કરતા નથી આ લોકો.
આજરોજ શેની રજૂઆત કરવામાં આવી?
આજ રોજ અમે આ આપણે તાલુકા પંચાયતની ટાંકીનું પાણી આવતું નથી, એના માટે બી આ તાલુકાની અંદર ટીડીઓ સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા હતા.
શું નામ?
જસવંતભાઈ પ્રજાપતિ.
મહેન્દ્ર ચારેલ સાથે CN24 news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.